પ્રથમ મુદતનો પ્રાથમિક રિપોર્ટ એકત્રીસ આપ્યો છે પોલીસ અને એસઆઈટીના રિપોર્ટ બાદ કાર્યવાહી કરાશે નાના હોય કે મોટા તમામ સામે લેવાશે પગલા કોઈની પણ મિલી કે રોલ હશે છોડાશે નહીં તેવો દાવો પણ કરવામાં આવ્યો છે કોઈ પણ ચૂંટાયેલો પ્રતિનિધિ હોય કે જવાબદાર સરકારી અધિકારી હોય કોઈની પણ આની અંદર કોઈ મિલીભગત તો આમાં કોઈ પણ પ્રકારનો રોલ હશે એવા કોઈ પણ રોલવાળા અધિકારીઓને કોઈ પણ કાળે બક્ષવામાં નહીં આવે અમદાવાદ સમાચાર ગુજસલના પૂર્વ કેપ્ટન સહિત ત્રણ સામે ફરિયાદ પૂર્વ કેપ્ટન અજય ચૌહાણ વિરુદ્ધ એસીબીએ ગુનો નોંધ્યો છે ભ્રષ્ટાચાર કર્યા હોવાનું સામે આવ્યું છે સરકારની જાણ વગર ફ્લાઇટનો દુરુપયોગ કર્યો છે સત્તાનો દુરુપયોગ કરી સરકારી ત્રીજોને નુકસાન કરેલ છે ગુજસેલના સિનિયર ચીફ સિક્યુરિટી ઓફિસર અને જનરલ મેનેજરે આપી હતી એસીબીમાં ફરિયાદ ત્યારે કેપ્ટન અજય કરણસિંહ ચૌહાણ કેશમેક એવિએશનના ડાયરેક્ટર અલ્પેશ રાજેશભાઈ ત્રિપાઠી અને એકાઉન્ટન્ટ અલ્પેશ કુમાર નટવરભાઈ પ્રજાપતિ વિરુદ્ધ ગુનો નોંધાયો છે આરોપી કેપ્ટન અજય ચૌહાણ પોતાની ફરજ દરમિયાન સરકારી એરક્રાફ્ટમાં પરવાનગી વગર જ કુટુંબીજનોને અંગત હવાઈ મુસાફરી કરાવતા હોવાનો આરોપ લાગ્યો સરકારી તિજોરીને આર્થિક નુકસાન પહોંચાડી ગુજસેલ સિવાય અન્ય કંપનીની ફ્લાઇંગ ડ્યુટીમાં સેવા આપી કમાણી કરતા હોવાનું સામે આવ્યું છે આ સાથે કેશમેક એવિએશન પ્રાઇવેટ લિમિટેડને મેન પાવર પૂરો પાડવાના બદલામાં કેપ્ટન અજય ચૌહાણે અંગત બેંક એકાઉન્ટમાં રૂપિયા દસ લાખ મેળવી આર્થિક લાભ લીધા હોવાનું પણ સામે આવ્યું છે આ અંગેની પ્રાથમિક તપાસ હાથ ધરવામાં આવતા તેઓએ પોતાની સત્તાનો દુરુપયોગ કરી અને જે સરકારી એરક્રાફ્ટ છે એ પોતાના કુટુંબીજનોના ઉડ્ડયન માટે એટલે કે અંગત ઉપયોગ માટે વાપરેલાનું અને આ ઉપરાંત અન્ય આર્થિક ગેરરીતિઓ કરેલાની બાબત ધ્યાને આવેલી જેથી આ અંગે બુથસેલમાં ફરજ બજાવતા તેઓના ચીફ ઓફિસર અને જનરલ મેનેજર એસીબી ગઈકાલ રોજ ફરિયાદ આપતા આ અંગેનો ગુનો અમદાવાદ શહેર પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવ્યો છે ગોંડલ થી મહત્વના સમાચાર ગોંડલમાં પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહના પુત્ર ગણેશ જાડેજા દ્વારા અનુસૂચિત જાતિના યુવકને માર મારવાના મામલામાં વિરોધનો સુર ઉગ્ર બન્યો છે જુનાગઢ એનએસયુઆઈ પ્રમુખ સંજય સોલંકીને મારવા મામલે વિરોધ ઉગ્ર બન્યો છે અનુસૂચિત જાતિ સમાજમાં ઉગ્ર આક્રોશ રૂપે જૂનાગઢથી ગોંડલ સુધીની યોજાય પ્રતિકાર બાઇક રેલી બાઇક રેલી ગોંડલમાં વિવિધ સ્થળે નીકળી અને ગોંડલ શહેર જય ભીમના નારાથી ગુંજી ઉઠ્યું ગોંડલમાં બાબાસાહેબની પ્રતિમાને તોરા કરી સભામાં પ્રવેશી પ્રતિકાર મહાસંમેલનમાં રાજુભાઈ સોલંકી આક્રોશ વ્યક્ત કર્યો સાથે જ આ સંમેલનમાં અનુસૂચિત જાતિના આગેવાનો જાહેરાત કરી કે બે દિવસ બાદ ફરી જૂનાગઢ ખાતે આગેવાની બેઠક મળશે આગેવાનોની આ બેઠકમાં જો જરૂર પડશે તો ગાંધીનગર સુધી પણ બાઇક રેલીની તૈયારી દર્શાવવામાં આવી છે સાથે જ અનુસૂચિત જાતિના આગેવાનોએ ચાર માંગણીઓ કરી છે ગણેશ જાડેજાની ટોળકી સામે ગુત્સીટોક હેઠળ ગુનો દાખલ થાય સંજય સોલંકીએ કરેલી ફરિયાદમાં એકસો વીસ બીની કલમનો ઉમેરો કરાય સાથે જ સમગ્ર કેસમાં સ્પેશિયલ પીપીની નિમણૂક કરવામાં આવે સમગ્ર કેસ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવવામાં આવે સાથે જ રાજુ સોલંકીએ જયરાજસિંહને પડકાર ફેંક્યો કે જયરાજસિંહમાં હિંમત હોય તો એક અઠવાડિયું બોડીગાર્ડ વગર ગોંડલમાં ફરી બતાવે હું સમાધાન કરી લઈશ વાળા તો શું જરૂર છે જયરાજ જાડેજા અઠવાડિયું જો ગોંડલની બજારમાં જયરાજ ને ગણેશ બતાવે તો હું એમ સમાધાન કરી નાખી થી જાડે જાય એને મદદ કરી દો એકસો વીસ બી મુજબ એનું પકડ થાવી જોઈએ અને એના જે અપીલ જામી છે રદ થવો જોઈએ ને તો ગણેશ જાડેજા દ્વારા અનુસૂચિત જાતિના યુવક પર હુમલાના મામલે ગરમાઓ વધી ગયો છે પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાએ પ્રેસ સમક્ષ નિવેદન આપ્યું છે આ ઘટના આકસ્મિક હતી કોઈ પૂર્વ આયોજિત કાવતરું નથી કોઈને મારા કે પરિવારથી તકલીફ હોય તો મને કોઈ વાંધો નથી ન્યાયતંત્ર પર મને પૂરો ભરોસો છે હું સામેવાળાને ઓળખતો નથી અને તેના પરિવારને ઓળખતો નથી તેવી વાત તેમના તરફથી કરાય છે આ ઘટનાને માત્ર ને માત્ર હું આકસ્મિક ગણાવું છું કોઈ ભૂર્વ હજુ તાની અંદર કાવતરું નથી જે જૂનાગઢનો દલિત પરિવાર છે એની યારે મારે પારિવારિક કોઈ વાંધો નથી મારે પેઢી દર પેટીનું કોઈ વેરજેર નથી આ આ લોકોને હું કોઈને ઓળખતો પણ નથી ગણેશ પણ એને ઓળખતો નથી મેં તમને કીધું એમ આ ઘટના માત્ર ને માત્ર આકસ્મિક ઘટેલી છે આવો વાંધો જો કોઈને મારી હારે હોય તો મને એમાં કાંઈ ફેર નથી પડતો આવો વાંધો મારી હોય તો મારે એનો કોઈ જવાબ દેવાનો થતો નથી મારી યારે એવો વાંધો ચાલુ રાખે મને એનો વાંધો નથી આના માટે સેટલમેન્ટ હું ક્યારેય કરું નહીં સેટલમેન્ટ માટે મેં કોઈ રૂપિયાની ઓફર કરેલી નથી અને આ વસ્તુને મારી દૃષ્ટિએ આકસ્મિક સિવાય હું આ વસ્તુને કાંઈ વેરજીની ભાવનાથી જોતો નથી ન્યાયતંત્ર ઉપર મને સંપૂર્ણ ભરોસો છે કે ન્યાયતંત્ર જે કાંઈ નિર્ણય કરશે એના ઉપર મને સંપૂર્ણ ભરોસો છે અન્ય સમાચાર પર નજર કરીએ ભાવનગરના સિહોરમાં અસામાજિક તત્વોએ કોમી એકતા બગાડવા માટેના પ્રયત્નો કર્યા છે હિન્દુ કોળી સમાજની સમાધિ સ્થળ પર અમુક ઈસમો દ્વારા તોડફોડ કરવામાં આવતા કોળી સમાજની ધાર્મિક લાગણી દુભાઈ છે હિન્દુ કોળી સમાજના આગેવાનો સિહોર તાલુકા મથક પર મોટી સંખ્યામાં એકઠા થયા સાબરકાંઠાથી સમાચાર ઈડર પાલિકા દ્વારા રોડ પરથી દબાણો દૂર કરતા વિવાદ થયો છે મુખ્ય માર્ગ પરથી લારી પાથરના વાળાઓને હટાવાતા રોષ જોવા મળ્યો છે ધંધા રોજગાર બંધ પાળી વેપારીઓએ નોંધાવ્યો છે વિરોધ મોટી સંખ્યામાં વેપારીઓ ધારાસભ્યને કરી છે રજૂઆત શહેર વચ્ચે વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવા રજૂઆત કરાઈ છે શાકભાજી ફ્રૂટ સહિતના છૂટક વેપાર ધંધો બંધ કરતા લોકોને હાલાકી ધારાસભ્યની નિવાસસ્થાને પહોંચેલા વેપારીઓ આક્રમક મૂળમાં જોવા મળ્યા સમાચાર ગ્રામ્યની તમામ સો શાળાઓમાં ડીઓની ફાયર તપાસ પૂર્ણ શાળાઓમાં બાંધેલા અનઅધિકૃત શેડ દૂર કરવા લેવાય બાહેધરી સાત શાળાઓમાં શેડ અને એક શાળાની ઓફિસ સીલ કરાય સીલ કરાયેલ શાળાઓમાં કાલથી શૈક્ષણિક પ્રવૃત્તિ શરૂ કરવા અપાય છે મંજૂરી આવતીકાલથી સ્કૂલો શરૂ થવા જઈ રહી છે ત્યારે મોરબી જિલ્લા પોલીસ વડાએ પણ નિયમોનો ભંગ કરતા સ્કૂલ વાહનો પર કડક કાર્યવાહી કરવા જિલ્લા પોલીસને આદેશ આપ્યો છે સ્કૂલ રિક્ષા ફોર વ્હીલ કે સ્કૂલ બસમાં જો નિયમનો ભંગ કરવામાં આવશે અને બેદરકારી જણાશે તો કડક કાર્યવાહી કરવા માટે મોરબી જિલ્લા પોલીસે આદેશ આપી દીધા છે સાથે જ પોલીસે વાલીઓને પણ અનુરોધ કર્યો છે કે જો સ્કૂલ વાહન ચાલકો નિયમોનો ભંગ કરતા નજરે પડે તો પોલીસનું ધ્યાન દોરે એ ગાઈડલાઇનના પાલન ના કરતા હોય અથવા એમાં કોઈ પણ રીતે જોખમી રીતે આ બાળકોની સ્કૂલથી ઘરે હેરાફેરી કરતા જણાય આવેથી અને એના ઉપર ખૂબ જ કડકાઈથી પગલાં લેવામાં આવશે એ બાબતે તમામ પોલીસ સ્ટેશનને અને ટ્રાફિક શાખાને એક સ્પેશિયલ ડ્રાઈવના આયોજન કરવા માટે પણ સૂચના કરી છે અરવલ્લી જિલ્લાની ત્રણ શાળાઓને સીલ કરવાના આદેશ ફાયર એનઓસી ન હોવાથી શાળાને સીલ કરવાના આદેશ મોડાસાની બે અને મેઘરજની એક શાળાને સીલ કરવાના આદેશ ફાયર એનઓસી ન મળે ત્યાં સુધી શાળા સીલ રાખવા નોટિસ મોડાસાની કર્મિયા ગર્લ્સ હાઈસ્કૂલ અને એચએલ પટેલ સરસ્વતી હાઈસ્કૂલને સીલ કરવા આદેશ તો મેઘરજની ઈડન ઇન્ટરનેશનલ સ્કૂલને પણ સીલ કરાશે અરવલ્લી જિલ્લામાં તમામ શાળાઓને તપાસ કરાવી અને ફાયર એનન્સી સંદર્ભે તમામ શાળાઓમાં છે કે કેમ એ તપાસ કરી એ તમામ શાળાઓમાં ફાયર એનઓસી સંદર્ભે કોઈ પ્રશ્ન નથી પરંતુ ત્રણ શાળાઓમાં એમને રિન્યૂ કરવાની કાર્યવાહી ચાલુ છે એ સંદર્ભે સીલ કરવા માટેની નોટિસ આપવામાં આવેલ છે વિકસિત અને કહેવાતા સ્માર્ટ સિટી એવા અમદાવાદની વરવી વાસ્તવિકતા સામે આવી છે જે દ્રશ્યો મેં આપને બતાવવા જઈ રહ્યા છે તે અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારના છે જ્યાં મર્યા પછી મોતનો મલાજો ન જળવાયો ગટરનું પાણી ઉભરાવાની વર્ષો જૂની સમસ્યાને કારણે નનામીને ગટરના પાણીમાંથી લઈ જવા પરિવારજનો મજબૂર હતા વિકાસથી મોટી ગુલબાંગો વચ્ચે વસ્ત્રાપુરના લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે આ પંચરત્ન આવાસના બીજા દ્રશ્યો છે પ્રથમ નજરે જોતા તમને એમ લાગશે કે અહીં સારો એવો વરસાદ વરસ્યો હશે પરંતુ એવું નથી આ તો ગટરનું પાણી છે તંત્રના પાપે આ વિસ્તારના લોકોને દરરોજ ગટરના પાણીમાં જ અવર જવર કરવી પડે છે સાથે સાથે પીવાના પાણીમાં પણ ગટરનું દૂષિત પાણી ભળીને આવતું હોવાની રાવ છે ઉભરાતી ગટરના પાણીની સમસ્યાના કારણે સ્થાનિકો પરેશાન છે અનેક રજૂઆત બાદ પણ આ જ સ્થિતિ હોવાનું સ્થાનિકોનું કહેવું છે અમારા પીવાના પાણી વાપરવાનું પાણી ના ગતર નું પાણી બધું મિક્સ થાય છે તો અમે જે રીતના છોકરાઓ આમાં બીમાર પડે અને ચોમાસામાં ઘણી તકલીફ થઈ જાય છે અમે બાળકોને જે રીતના ઉચકીને લાવે ગેટ આગાડી જ ભરેલું હોય ને એ પાણી અમારા ઘરોમાં અહીં આવે તો અમે બહુ તકલીફ થાય છે ભાઈ વર્ષથી આ તકલીફ આ ગતરો લાઈન લખાય એનો શું મતલબ છે સરકાર કંઈ કરતી જ નથી અમારા બ્લોકોમાં કેટલાય સમયથી આ બધું આવું ચાલતું હોય પાણીનું બહારનું પાણી અમારા અંદર આવી જાય પછી અમારે કેટલી તકલીફ પડે અમારે કોઈ વૃદ્ધ માણસ હોય એ બીમાર થઈ જાય તો પછી અમારે એને કેવી રીતના હોસ્પિટલ પહોંચાડવાના એકસો આઠ અંદર ના આવી શકે કારણ કે પાણી એટલું ભરેલું હોય એકસો આઠ અંદર આવતા આવતા તો અમારા વૃદ્ધ માણસ ખલાસ થઈ જાય કોઈ નાનું માણસ મરી ગયું હોય કોઈ બી હોય આવા નાના નાના ભૂલકા હોય છોકરા હોય બાળકો સ્કૂલે જવાનું એને મૂકવા માટે અમારે કેટલી બધી તકલીફ પડે છે અમારે હે આ શાકભાજી કશું અમારા ઘરમાં દૂધ ના આવે નીચેથી ગટરો ભરાય બહારનું પાણી આવે તો બી અમારા ગટરોનું પાણી આવે નીચે ઘરમાં પાણી ભરાય જાય અને જેથી કરી જે અમારે પીવાનું પાણી આવે છે એમાં તો તમે જુઓ કેટલું મિક્સિન પાણી થાય છે

અને એવી ગટરોની પાણીની વાસ મારે છે પીવાના પાણીમાં બી વાસ મારે છે તો અમે પાણી કેવી રીતે પી શકીએ અમારે ક્યાંક જવું હોય કશું અર્જન્ટ કશું થઈ ગયું તમારે પાણી કેવી રીતે જવાનું તમને કઈ સુવિધા કરી આલો તો પંચરત્ન આવાસના રહીશોની માંગ છે હવે આ સુતેરા સત્તાધીશો સાંભળે અને ઊંઘમાંથી જાગી સમસ્યાનો ઉકેલ લાવે છે કે નહીં તે જોવું રહ્યું

આજુબાજુમાં રહેતા લોકો રોગચાળાનો ભોગ બની રહ્યા છે સત્વરે કાશ સાફ કરવાની અપેક્ષા રાખી રહ્યા છે જિલ્લા કલેક્ટર સત્વરે પગલા લેવાની સૂચના આપી છે નાના નાના બાળકો ચોમાસામાં જે આ પાણી ભરાય છે કાંસ ઉભરાઈને પાણી ઘરમાં આવે છે નાના છોકરાઓ બીમાર પડે છે મચ્છરોથી ત્રાય માં પોકારી જાય છે તો મારી ઉપર અધિકારીઓને સરકારી કર્મચારીઓને એટલું જ કહેવું છે કે જેમ બને એમ વહેલી તકે આ સાફ કરાવે કાંસ બસ મે મહિનામાં પણ ડિઝાસ્ટરની આ મિટિંગ યોજવામાં આવી હતી ત્યારે પણ હતી તેમ છતાં હજુ અમુક જગ્યાઓથી ફરિયાદો પણ આવી રહી છે જ્યાંથી તેનાલ ક્લિયર ખાસ પણ સતઈ બરાબર નથી થઈ આવી તમામ ફરિયાદોની રીતિ યોગ્ય રીતે ચકાસણી કરાવીને અને કોઈ બેદરકારી પણ સામે આવશે તો આ બેદરકાર અધિકારીઓ સામે પણ ફરવા લેવામાં આવ્યા ગીર સોમનાથના ઉનાના લેરકા ગામે તંત્રની કારીગરીનું ઉત્તમ ઉદાહરણ સામે આવ્યું છે જ્યાં કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારી ગણો કે તંત્રની જ્યાં નવો રોડ તો બનાવ્યો પરંતુ રસ્તા વચ્ચેનો વીજપોલ હટાવતા જ ભૂલી ગયા જ્યારે આ બુદ્ધિનું પ્રદર્શનનો વિડીયો વાયરલ થયો અને ન્યૂઝ ઇટિન ગુજરાતી અહેવાલ પ્રસારિત કર્યો જે તંત્ર સફાળું જાગતું જોવા મળ્યું અને ઉનાના લેરકા ગામે રોડ વચ્ચેનો વીજપોલ તાબડતોબ રીતે હટાવાયો હતો તો બે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો એક તરફ એવી પરિસ્થિતિ હજી પણ એ બુદ્ધિનું પ્રદર્શન એ માટે પણ યથાવત છે કારણ કે હવે નવો રસ્તો બની ગયો છે અને વીજ પોલ હટાવી દેવામાં આવ્યો છે અને જેટલી જગ્યાથી વીજ પોલ હટાવવામાં આવ્યો છે ત્યાં આગળ ખાડો રહી ગયો છે હવે ત્યાંથી જો રાત્રિના સમયમાં લોકો પસાર થાય અને ખાડામાં પડે

તંત્ર પછી આ થાંભલો દ્વારા હટાવવામાં આવ્યો છે આ વીજ પોલ છે જે તે સાઈડમાં વીજપોલ બનેલો છે અને આ વીજ પોલ હાલ રસ્તો પૂળો થવાને કારણે વચ્ચમાં હાલ દેખાઈ રહ્યો છે એવું પ્રતીત થઈ છે અને જેના કારણે આ લોકોએ રોડ અમને જાણ કર્યા વગર વચ્ચે વચ્ચે રોડ બનાવી નાખેલો છે આમાં એક્ચુઅલી એવું હોય છે કે અમને કોઈ પણ રોડ બનાવતી વખતે આર એન બી અથવા એજન્સી દ્વારા અમને સંપર્ક કરવામાં આવે છે અને કોઈ જે કાંઈ પણ રોડ બનાવતી વખતે જે કાંઈ પોળા કરતી વખતે કોઈ લાઈન નડ હોય તો અમને જાણ કરવામાં આવે છે અને જેના અનુસંધા અમે કંપનીને નિયમો કાર્યવાહી કરતા હોઈએ છીએ આ વાણંદના ગોધી રોડ પાસે હોર્ડિંગ બોર્ડ પર એક યુવક ચડી ગયો યુવક હોર્ડિંગ બોર્ડ પર ચડી જતા લોકોના ટોળા ઉમટી પડ્યા ઘટનાની જાણ થતા આણંદ ફાયર બ્રિગેડની ઘટના સ્થળે ટીમ પહોંચી ગઈ હતી ફાયરના જવાનો દ્વારા હોર્ડિંગ બોર્ડ પર ચડી યુવકને સલામત રીતે નીચે ઉતારાયો હતો યુવક અસ્થિર મગજનો ના હોવાનું અનુમાન છે સમગ્ર ઘટનાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે

ખાતે બાજરીનું કેન્દ્ર ફાળવતા બાજરીની ખરીદી સારી રીતે અહીંયાથી આવક થાય છે અને ખેડૂતોમાં ઉત્સાહપૂર્વક ખેડૂતો લઈને આવે છે અને જથ્થો જે લઘુત્તમ ટેકાનો ભાવ સારી રીતે મળે છે એના પ્રમાણે ખેડૂતોનો બાજરી ખરીદવામાં ઉત્સાહ વધારે જોવા મળે છે જીએસટી નોંધણી પ્રક્રિયાને વધુ પારદર્શક બનાવવા અને બોગસ રજીસ્ટ્રેશન અટકાવીને ટેક્સ ચોરી અટકાવવાના ઉદ્દેશથી જીએસટી સેવા કેન્દ્રોની શરૂઆત કરાય છે જેના કારણે સપોર્ટ સેવા કેન્દ્રની જેમ જ જીએસટી નોંધણીની તમામ પ્રક્રિયા એક જ કેન્દ્ર પર ઝડપથી પૂર્ણ થઈ શકે તેના માટે આ વ્યવસ્થા ઊભી કરાય છે પરિણામે અરજીઓની સંખ્યામાં સરેરાશ પચીસ ટકા જેટલો ઘટાડો જોવા મળી રહ્યો છે જેમાં બોગસ અરજીઓ પણ ઘટવા લાગી છે મહત્વનું છે કે ભારતમાં સૌથી પહેલાં ગુજરાતમાં જીએસટી સેવા કેન્દ્રો શરૂ કરવામાં આવ્યા છે ગુજરાતમાં આ કેન્દ્રોની સફળતા અમલ બાદ અત્યાર સુધી અરજીઓમાં થયેલો પચીસ ટકા જેટલો ઘટાડો આ કેન્દ્રોની કાર્યપ્રણાલીની અસરકારકતા સૂચવે છે જીએસટી કાઉન્સિલના સભ્યો તેમજ મહારાષ્ટ્ર રાજસ્થાન મધ્યપ્રદેશ સહિતના રાજ્યના અધિકારીઓએ ગુજરાતમાં શરૂ થયેલા કેન્દ્રોની મુલાકાત લીધી હતી છોટાઉદેપુરના નસવાડીમાં બસો બાર ગામના દવાખાનાની અસુવિધાઓને લઈ સંખેડા ધારાસભ્ય અભયસિંહ તડવીની ઓચિંતી મુલાકાત દવાખાનામાં પૂરતી દવાઓ ઇન્જેક્શન સીબીસી મશીન બંધ સોનોગ્રાફીનો અભાવ દર્દીઓને જમવાનું મળતું નથી અનેક પ્રશ્ન સાંભળી ધારાસભ્ય પણ ચોંકી ઉઠ્યા આ ઉપરાંત એક્સરે મશીન છ મહિનાથી નવું છે પણ ધૂળ ખાઈ રહ્યું છે જેને લઈને ખુદ ધારાસભ્યએ સફાઈ હાથ ધરી હતી ધારાસભ્ય જિલ્લા આરોગ્ય અધિકારીને ટેલિફોનથી જાણ કરી પ્રશ્ન હલ કરવા ટકોર કરી છે જ્યારે અહીંયા અમે બહેનોને તપાસ માટે લઈને આવીએ છીએ તો સોનોગ્રાફી કરવા એવું કહે છે કે બોરેલી જાઓ અમે સોનોગ્રાફી કરવા મોડેલી જઈએ છીએ અમે અમેટમાં તો મને તકલીફ પણ વધારે પડે છે તો જો અહીંયા સોનોગ્રાફીનું થઈ જાય તો વધારે સારું એમ ભોજનના અને દવાના જે કંઈ પ્રશ્નો છે તેનો ઉકેલ લાવવા માટે અધિક્ષક સાહેબને સૂચના કરેલ અને અધિક્ષક સાહેબે જે નિયમ મુજબ કાર્યવાહી કરવાની છે તે મુજબ આગળની કચેરીને જણાવેલ છે અને તે મુજબ સમય મર્યાદામાં પૂર્ણ થઈ જશે જમવાનું મળતું નથી ખાસ કરીને દર્દીઓને સોનોગ્રાફી મશીન નથી સી સીબીસી મશીન નથી એ એ એક્સરેની ટ્યુબ ઉડી ગયેલ છે અંદાજે નેવું હજારની આવે છે એ પણ અવે અવેલેબલ નથી નાનું નવું એક્સરે મશીન છ મહિનાથી અહીં આવેલું છે છતાં પણ એને ટેકનિશિયનને અભાવે ચાલુ કરેલ નથી તો આ અંગે મેં માર મહેરબાન કલેક્ટરશ્રી સાહેબ છોટાદેવ પુનને રૂબરૂ ટેલિફોનિક વાત કરી છે અને આરડીસી સિંહ ચોબીસાને પણ મેં વાત કરી છે તો જે ખૂટતી સુવિધાઓ છે એ વહેલી પૂરી થાય એનું લિસ્ટ પણ મેં લીધું છે